યજ્ઞ એ આપણી સનાતન ધર્મની સંસ્કૃતિનું મુખ્ય અવિભાજ્ય અંગ છે. યજ્ઞ એ સનાતન ધર્મનું શિર છે, મસ્તક છે. યજ્ઞ કોને કહેવાય? યજ્ઞ માટે ગીતા સહિત અનેક શાસ્ત્રોમાં એની વ્યાખ્યાઓ કરવામાં આવી છે, એના વિશે વિવેચનો થયા છે, એના વિશે પ્રવચનો પણ થયા છે. સંતો મહાત્માઓએ પણ એના માટે ખૂબ લખ્યું છે. યજ્ઞનો સીધો અને સરળ અર્થ કરવો હોય તો ભગવાને ગીતાની અંદર જે યજ્ઞનો અર્થ કર્યો, તો યજ્ઞનો અર્થ છે કર્તવ્ય કર્મ. એવું કર્મ કે જે કરવાથી આપણું અને સમાજનું કલ્યાણ થાય, આપણો અને સમાજનો વિકાસ થાય, સર્વનું સાર્વત્રિક અભ્યુત્થાન થાય, એવું કર્મ એટલે યજ્ઞ. યજ્ઞ આપણને સમાજ પ્રત્યેની આપણી ફરજ બજાવવા માટેની પ્રેરણા આપે છે. આ શરીરમાં આપણે આવીને જે કાંઈ પ્રાપ્ત કર્યું છે એ બધું જ આપણને સંસાર પાસેથી મળ્યું છે. આપણે સાથે લઈને આવ્યા નથી અને સાથે લઈ જવાના પણ નથી. ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાના છે. જે કાંઈ મળ્યું એ આપણને અહીંયાથી મળ્યું છે. શરીર માતા પિતાની પાસેથી મળ્યું છે. સંસ્કારો પણ એમણે આપણને આપ્યા છે. શરીરનું પાલન પોષણ પણ માતા પિતા દ્વારા થયું છે. સમાજ પાસેથી આપણને શિક્ષણ મળ્યું છે. વસ્તુઓ, પદાર્થો આપણને અહીં સમાજ પાસેથી મળી છે. તો સમાજ પાસેથી મળેલી વસ્તુ પદાર્થને, સમાજ પાસેથી મળેલા જ્ઞાનને, સમાજ પાસેથી મળેલી વિદ્યાને, આવડતને, આપણી અંદર જે કંઈ કલા કૌશલ્યની શક્તિ છે એ તમામે તમામની અંદરથી મમતા ઉઠાવીને, એની અંદર આપણી જે મમતા બંધાયેલી છે એ મમતા છોડીને સંસારની જ વસ્તુ છે એ સંસારને જ આપી દેવી, એનું નામ યજ્ઞ.